લાલપુર તાલુકાના જોગવડ ગામે તંત્ર દ્વારા અનધિકૃત દબાણ દૂર કરવામાં આવ્યું. લાલપુર તાલુકાના જોગવડ ગામમાં તંત્ર દ્વારા સાતસો પંદર ચોરસ મીટર જમીન પર અનધિકૃત દબાણ દૂર કરવામાં આવ્યું. આ જમીનની કિંમત એક કરોડથી વધુ છે અને સરકારી ખરાબામાં વિવિધ આસામીઓ દ્વારા અનધિકૃત કબજો કરવામાં આવ્યો હતો. તંત્ર દ્વારા આ દબાણ દૂર કરી જમીન ફરીથી સરકારી કબજામાં લેવામાં આવી. આ કાર્યવાહી દરમિયાન લાલપુર પ્રાંત અધિકારી, મામલતદાર, પોલીસ વિભાગ અને લગત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આ કાર્યવાહી સરકારી સંપત્તિની સુરક્ષા અને અનધિકૃત કબજાને અટકાવવા માટે મહત્વપૂર્ણ પગલું છે. આ પ્રોજેક્ટ દ્વારા ભવિષ્યમાં આવા કૌભાંડો અટકાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવશે. આ કાર્યવાહી સ્થાનિક નાગરિકો માટે મહત્વપૂર્ણ છે, કારણ કે અનધિકૃત દબાણના કારણે જમીનના યોગ્ય ઉપયોગમાં અડચણો આવી રહી હતી. તંત્ર દ્વારા આ જમીન ફરીથી સરકારી કબજામાં લેવામાં આવતા ભવિષ્યમાં વિકાસ માટે સકારાત્મક અસર પડશે.